આજે વોર્ડ નંબર 15માં કામ કરતા સફાઈ કર્મચારી તેના કાર્યસ્થળ પર પહોંચતા જ તેમને જાણ મળી કે 10 દિવસની તેમની હાજરી કાપી નાખવામાં આવી છે, જેની તપાસ કર્મચારી દ્વારા જાણવા મેળવેલ અને વોર્ડ નંબર 15ના કર્મચારી રિંકલબેન પરમાર દ્વારા આમ કરવામાં આવેલ છે, જેને લઈને રોષે ભરાયેલા વોર્ડ નંબર 15ની સામે સફાઈ કર્મચારી દ્વારા પ્રદર્શન કરવામાં આવ્યું અને સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા.
અહીંયા રેગ્યુલર નોકરી આવવાથી બી અમને કોઈ રિસ્પોન્સિબિલિટી કઈ રીતે અમને આપતા નથી. મેડમ અમારી જોડે જે નવા મૂકે છે એ અમને કંઈક વાતને નહીં સમજતી કે ભાઈ આ લોકો સફાઈ સેવક કાયમી કોણ છે કે સફાઈ સેવક કે રોજિંદારી કોણ છે. બસ આવે, અમે હાજર હોય કે ના હોય તો બી અપસાન, અમે હાજર હોય તો 7:30 આવે તો બી અપસાન. પણ શાની માટે અમે અપસાન? તો જુઓ, અમે કર્મચારી હાજર છે પછી તું કઈ રીતે તું અપસાન મૂકે? અમે લોકો એના અમારા સિનિયરને, અમારા વોર્ડ ઓફિસરને કહેવા જઈએ છીએ તો એ લોકો એક જ વાત કરે છે કે અમારી જવાબદારી નથી, અમારી જવાબદારી આ નથી. એટલા માટે અમે આ મીડિયામાં આપીએ છીએ અને કમિશનર સાહેબને જાણ થાય કે ભાઈ આ રીતના મેડમ આ રીતના તમે મૂકી છે લીગલી, તો અમે બી એમ લીગલી જ કર્મચારી, તો તમે એમની પર વ્યવસ્થિત એના જરા સમજવા માટે તો કોઈ માણસ મૂકો, આને સમજણ નથી ને આવી મેડમને મૂકીને અમારી જેવાની નોકરીઓ જશે તો અમારો પગાર ઓછો આવશે, તો અમે લોકો નોકરી કરતા કામ કરતા બી અમે હેરાનગતિ કરે એવી કેવી રીતના ચાલશે? એટલે આ માટે અમે આ મીડિયા દ્વારા અમે કમિશનર સાહેબને જણાવવા માંગીએ છીએ.
મેડમ તમને શું કહે છે? આ જવાબદારી કોણ લેશે?
એ એવું કહે છે, એ તો એવું કહે છે કે મેં તમારી ભરી જ દઉં છું, મને તો ઉપરથી મૂકી છે એવું કહે છે. મેસ્ટરની અંદર ઘર હાજરી અમે જોઈએ માસ્ટરમાં કે મેડમ બતાવે
એ સીસીટીવી કેમેરા લાગેલા છે?
લાગેલા જ હશે ને સાહેબ, અમને તો એ નહીં ખબર પણ હશે જ. અમે તો કર્મચારી હાજરી ભરાઈ કે સફાઈ કરવા જતા રહીએ. પછીની વાત આ લોકો જે રીતના અમને લોકોને આ અમને ખબર પડે કે ભાઈ તમારી અપસાન છે, જુઓ તો ભાઈ આજે કે ભાઈ કોઈ રજા મુકાવા ગયો હોય કે ભાઈ મારે 2 દાડા કે 5 દાડા જવું, એવી રીતના કોઈ મુકાવા ગયો તો જુઓ કે ભાઈ બધાની અપસાન છે, તો તમે આ દિવસ હાજર હતા તો અમે હાજર હોય તો કહીએ તો ખરા ને. તો અત્યારે વોર્ડ ઓફિસર કે સિનિયર સાહેબ કે મેડમ અત્યારે વોર્ડની અંદર કોઈ જ નથી, એમના કેબિન તમે જોઈ શકો છો. સવારની એ લોકો અમને ફોન કરીને એવી ધમકી આપે છે કે 50 જણ 60 જણ જે બી છે કર્મચારી એ બધાને સસ્પેન્ડ કરી દેવામાં આવશે. તો કમિશનર સાહેબના અમારે આ પૂરની અંદર અમે નાઇટમાં કામગીરી, દિવસના કામગીરી, અમને ફ્રૂટ પેકેટ વેચવા વેચાતા હતા, બધું જ અમને પાણીના બોટલા અમે જઈ જઈએ ત્યાં ગાડી અમને કર્મચારીને જ મોકલતા હતા. અને અત્યારે અમારી કોઈ અપસાન મૂકે તો અમે સીધું કહેવા જઈએ તો અમારી પર આવીને તાવાતોડી કરે છે કે નહીં થાય, કશું જ નહીં થાય. એટલે અમે આ કમિશનર વોર્ડ ઓફિસર તો અમને કેબિનની અંદર ઘૂસવા જ નહીં દેતા, ગેટ આઉટ એવું જ કહી દે છે, સીધી જ વાત.
એટલે વોર્ડ ઓફિસરને જણાવવા જઈએ તો વોર્ડ ઓફિસર કાઢી મેલે છે કેબિનમાંથી. કેબિન ચાલ ગેટ આઉટ એવું કહે છે વોર્ડ ઓફિસર. ગુસ્સે છું મેં એવું કહે છે પાછા.
અને સિનિયર ઇન્સ્પેક્ટર એક જ કહે કે મારી આ જવાબદારી જ નથી, તો અમે કોને કહેવા જઈએ? એની માટે જ અમે લોકો કહીએ છીએ કે જો તમે અત્યારે ઓફિસની અંદર જોઈ શકો, વોર્ડ ઓફિસર સાહેબ અત્યારે બી છે, તમે જોઈ શકો છો, બરાબર.
વોર્ડ ઓફિસર કહે કે ભાઈ ગુસ્સે જ ભાઈ જતો રહે. પરાગ મોદી,
પરાગ મોદી અને રાજેશ સોલંકી અને આ મેડમનું નામ રિંકલ પરમાર.
પરાગ સાહેબ ને રાજેશ સાહેબ.
અમારે જોતી જ નથી.
આ ત્રણે ત્રણ અમને આ રીતના જે કરી રહ્યા છે. અત્યારે નવા મૂક્યા છે એમને પાસે, એમને કોઈને પૂછવું જોઈએ કે આજે 20-25 વર્ષથી અમે નોકરી કરીએ, બરાબર, તો અમે લોકો કર્મચારી કામ ના કરતા હોય તો એરિયામાં બૂમ તો હોય, બરાબર છે. અમે કર્મચારી કામ કરતા પછી બૂમ નથી આવતી, પછી તું અમને શું કરવા હેરાન કરે? અમે તારે અફસાન મૂકવી છે તો તારે અમને કહે કે ભાઈ તું આ લેટ આવ્યો કે આ થયું કે તે થયું, તો બી એબસેન્ટ જ હોય છે અમારે.
બધાની જ એબસન્ટ કરી દીધી.
બધાની કરી દે છે. એને મેં સુધારેલું બી હશે મસ્ટરમાં,
તો એનું રીઝન, એનું કારણ બારણ તમે પૂછ્યું ને?
નથી અમને જવાબ આપતી કઈ.
કોઈ જવાબ જ નથી આપતો.
એવું કહે છે કે રાજેશ સાહેબને મળવાનું, અમે રાજેશ સાહેબને મળવા જઈએ, આ મારું કામ નથી.
એ અમુક જણા નહીં આવતા એની બી કુડાઈ. એ સુના અમુક લોકો નહીં આવતા એ બી
તો અંદર હમણાં કોઈ સાહેબ બાહેબ છે કોઈ?
કોઈ નહીં. ચલો તમે ચલો.
નથી, જો તમે જોઈ શકો છો આ એમનો સમય છે, નથી.
ચલો, કોઈ નહીં, ઓફિસ બહાર જ છે.
આ વોર્ડ ઓફિસરની કેબિન છે, આ જો ઉપર, હે વોર્ડ ઓફિસરનું કેબિન છે, જોઈ શકો તમે કે સિનિયરનું છે.
એ બાજુ ને એ બાજુ ને એ સાઈડ એ રેવન્યુ, એ રેવન્યુ, એ રેવન્યુ.
આ બધાનું
તમારે મસ્તા જોવું છે? મસ્તા બતાવી દે.
ના ના, આપણે હાથ નહીં લગાવો.
આપણાથી ના અડકાય ભાઈ, આપણાથી. એ શાંતિ રાખલા,
હા, તું માઇક લઈને બોલો, બોલો લાગ. થોડું નીચે જતો. કોઈ આવવાનું નહીં સાહેબ.
એમની રાહ જોઈને બેઠા છે.
કનુભાઈ,
ફોન નંબર 15 નું બોલો ને.
હું વોર્ડ નંબર 15 વાઇટ કરું છું. મુકદમ છે. હવે હું તો એકચ્યુઅલી રજા પર હતો. વોર્ડમાં આજે કેટલા દિવસથી આ બેનને ને કર્મચારીઓ વચ્ચે રકઝક ચાલતી હતી, કામ કરતા એબસેન્ટો મારી દીધો હતા. તો આ કર્મચારીઓ મને જાણ કરી કે કનુભાઈ આવો. હવે અહીંયા હું આવ્યો સમાધાન માટે, તો બેન ભાગી ગયા. બેને કંઈ કહેવા મને જવાબ નથી આપતા કે શાની માટે એબસેન્ટો મારી છે.
વ્હાઇટ કોલર છે તમે?
હા, આજે હું તો કેટલા વર્ષોથી.
બરાબર. તો મેડમ સાહેબ કોઈ કશું કોઈ
મેડમ સાહેબ હતા, મેડમ હતા અને અમારા ઇન્સ્પેક્ટર હતા, એ બંને સાઈડ પર ગયા છે. અમે ક્યારની રાહ દેખીને ઊભા રહ્યા તો કોઈ આવતું નથી.
તો કેટલા વાગે આવશે?
11 વાગે ટાઈમ છે. હવે કઈ આવે તો આનું નિરાકરણ નીકળે, સાહેબ આવે તો.
જે સુધી નહીં આવે ત્યાં સુધી તમે આંદોલન કરવાના
હા, અમે બેસીશું અહીં આગળ બધા કર્મચારી.
જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી.
હા, અમે બેસીશું કર્મચારી.
ઓકે.
તમને ન્યાય મળવો જોઈએ.
સાથ સરકાર આલે છતાં બી તમારું ખોટું બોલે.
પેલું બોલી છે કોને કોને સપોર્ટ નહીં કરતા.
હા, અમને એવું કહેતેલી કે એ બેન કે અમને સપોર્ટ નહીં કરતા, અમે લોકો આટલા દિવસથી એ બેન જોડે ફરીએ છીએ, બીટો બતાવીએ છીએ, તો ગાડી અમારી ગાડી પર એ બેન ફરે છે, તો બી અમને એમ કહે છે કે હાજરી અમે ભરીએ છીએ, તો અમે જે કહીએ એ જ કરવાનું. આ બધાની ઘર હાજરી મૂકી દીધી છે બેને. અમે એમને કે બીટો વારે છે ડબલમાં, અત્યારે સંઘવી આવેલા તો બી નાઇટમાં 4:30 વાગ્યા તકી કામ કરાયું છે, તો બી એ બેને હાજરીઓ નહીં ભરી છોકરાઓની.
પૂરમાં બી કામ કર્યું.
પૂરમાં બી કામ કર્યું છે, પાકીટો દૂધની થેલીઓ અમે આપવા ગયેલા પૂરમાં બી, તો બી એ બેને હાજરી અમારી નહીં ભરી.
કયા કારણથી હાજરી નહીં ભરી એનું કઈ
એ બેનને ખબર જ નથી પડતી કે રોજંદારી શું છે, કાયમી શું છે, બીટો કેટલી છે, એ બી એમને નહીં ખબર. ને ગાડી લઈને ફરે છે અને ઘર હાજરીઓ મૂકી દે છે બધાની.
અને પાછી એવું કે તમારે તારે કરી લો.
જે નહીં આવતા એની ગેરહાજરી
એ બેન એવું કે તમારે તારે કરી લો.
થાય તે કર લો.
ઘર હાજરી તો નહીં સુધરે એવું કે છે.
હવે અમે આંદોલન પર જઈશું. અમારે બેન જોતા નથી.
જ્યાં સુધી આગળ આવે નહીં મેડમ ત્યાં સુધી તમે
અમારી બેન હાજરી લાગી, અમે આંદોલન પર જઈશું.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.